નમસ્કાર દર્શક મિત્રો, હું છું હિરલ પટેલ. GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર સાથે.
સ્ટાર્ટઅપ ફેસ્ટ ગુજરાત ત્રણ પોઈન્ટ શૂન્ય, વિચારોને કાયમી અસરમાં પરિવર્તિત કરવા શિલ્પ રજૂ કરે છે. સ્ટાર્ટઅપ ફેસ્ટ ગુજરાત, જે સ્નેહશિલ્પ ફાઉન્ડેશનની પહેલ છે, જે તેની ત્રીજી આવૃત્તિ સાથે પરત ફરે છે, જે રાજ્યના સૌથી પ્રભાવશાળી સ્ટાર્ટઅપ પ્લેટફોર્મ પૈકીના એક તરીકેની તેની સ્થિતિને મજબૂત બનાવે છે. સ્ટાર્ટઅપ ફેસ્ટ ગુજરાત ત્રણ દશાંશ શૂન્ય એક સ્પષ્ટ ઉદ્દેશ્ય પર આધારિત છે: વિચારોને પીચથી આગળ વધવામાં અને ટકાઉ, સ્કેલેબલ વ્યવસાયો બનવામાં મદદ કરવી. આ ફેસ્ટિવલ પાછળનું વિઝન શેર કરતા સ્થાપક શ્રીમતી સ્નેહલ બ્રહ્મભટ્ટે ભારપૂર્વક જણાવ્યું કે ભારતના આગામી દાયકાને આકાર આપનારા યુવા ઉદ્યોગસાહસિકોને સતત ટેકો આપવાની જરૂર છે. આ વર્ષે સ્ટાર્ટઅપ અને સ્કિલ સ્ટુડિયોનો પ્રારંભ થયો છે, જે માર્ગદર્શન, માળખાગત રોકાણકારો સાથે મેચમેકિંગ અને ઇવેન્ટ પછીની પ્રગતિ દેખરેખ પર ધ્યાન કેન્દ્રિત કરતી એક વર્ષભરની પહેલ છે, જે ખાતરી કરે છે કે ઇવેન્ટ સમાપ્ત થયા પછી પણ ગતિ ચાલુ રહે. છેલ્લા બે સિઝનમાં, સ્ટાર્ટઅપ ફેસ્ટ ગુજરાત સ્થાપકો, રોકાણકારો, કોર્પોરેટ્સ અને સક્ષમ લોકો માટે એકીકૃત ઇકોસિસ્ટમમાં સતત વિકસ્યું છે. બે હજાર ત્રેવીસમાં સિઝન એકમાં બસોથી વધુ સ્ટાર્ટઅપ્સ અને એકસો ત્રીસ વત્તા રોકાણકારોનું આયોજન કરવામાં આવ્યું હતું. લોહીમાં બેતાલીસ રૂપિયા કરોડથી વધુ કમાણી કરી હતી અને દસ હજારથી વધુ ઉપસ્થિતોનું સ્વાગત કર્યું હતું, જેમાં અશ્નીર ગ્રોવર મુખ્ય વક્તા હતા. બે હજાર ચોવીસમાં સિઝન બેમાં એકસો પચાસ વત્તા સ્ટાર્ટઅપ્સ અને એકસો ચોત્રીસ રોકાણકારો, આઠસો રૂપિયા કરોડથી વધુ રોકાણ પુલ, લોહીમાં પિસ્તાલીસ રૂપિયા કરોડથી વધુ રોકાણ અને ચૌદ હજાર વત્તા ઉપસ્થિતો સામેલ હતા.
Startup Fest three point O and जैसे सबको पता है कि इस बार हम लोग ए आई ड्रिवन कर रहे हैं एंड uh, सब लोगों के सपोर्ट से सीज़न वन, सीज़न टू बहुत ही अच्छा रिस्पांस मिला uh, और आज हम यहाँ पे है सीज़न थ्री पे। स्टार्टअप फेस्ट करने का मेन जो विजन है, वो एक ही चीज़ है कि फाउंडर्स, सॉरी, जो स्टार्टअप्स है और जो इन्वेस्टर्स है, उन लोगों को एक कॉमन प्लेटफॉर्म देना और इस जगह पे हम लोग ओपन प्लेटफॉर्म देते हैं और सबको साथ में मिला के, जैसे फाउंडर्स ढूंढ रहे होते हैं न्यू स्टार्टअप्स को और स्टार्टअप्स को भी सही फाउंडर्स की ज़रूरत होती है, तो उन लोगों को मिलाना यहाँ पे वो हमारा मेन पर्पस है। और यस, यूथ को सबसे ज़्यादा सपोर्ट हो, क्योंकि आज का यूथ बहुत ही एनर्जी से भरा हुआ है. They have very good ideas, बहुत अच्छे अच्छे प्रोडक्ट्स है. सो यस, ओवरऑल ये uh, पूरे इंडिया को सपोर्ट कर सकता है, वर्ल्ड या.
पूरे इंडिया से लोग हैं। हर एक का नाम तो मैं लूंगा तो लंबा लिस्ट हो जाएगा, लेकिन काफ़ी
I have
Sonu Sharma है, बल जी है, काफ़ी लोग आए हैं।
थोड़ा लाउड सर, इस साल की बेस्ट थीम क्या रहेगी?
A I.
A I A I base है पूरा स्टार्टअप फेस्ट।
सर, इस थीम से बाकी के लोगों क्या अ,
जो स्टार्टअप को जो स्टार्टिंग में इनिशियल डिफिकल्टीज और प्रॉब्लम्स आता है, फंडिंग का हो या टैक्स सपोर्ट हो या फाइनेंशियल सपोर्ट हो, वो ये प्लेटफॉर्म पे हम उनको ये सब सर्विसेज प्रोवाइड करते हैं, तो उनको स्टार्टिंग की जर्नी थोड़ी इजी रहे।
इसका मेन विजन क्या रहेगा सर?
यूथ को सपोर्ट कर रहे हैं।
मैडम।